જુઓ મિત્રો, પચીસ તારીખ મે મહિનાની વાવેતર કપાસ કરેલું છે. કુલ સિત્તેર વીઘા કપાસ છે. તમે જોઈ શકો છો, એક પણ જાતની દવા નાખેલી નથી, એક પણ જાતનો ખોટો ખર્ચો ખાતરનો કરેલો નથી. ફક્ત બનાસ ડેરીનું ગોબરધન સેન્દ્રિય ખાતર અને ગોબરધન પ્રોમ ખાતર, આ બે આપેલું છે. કપાસ તમે સિત્તેર વીઘાનું વાવેતર છે, આવીને જોઈ શકો છો. જબરજસ્ત વિકાસ છે. આજ સુધી વાવેતર કર્યું છે કપાસનું. દર સાલ સિત્તેર વીઘા વાવેતર હોય છે મારું, સિત્તેર એંસી વીઘા. આજ સુધી વાવેતર આવું નથી, આવો કપાસ નથી, એટલો બાજ છે. એક પણ જાતનો રોગ નથી. સરસ મજાની વાડી છે. જે મિત્રોને જોયું હોય, અનુભવ લેવો હોય તે કોન્ટેક કરી શકે છે. આયુર્વેદ ખાતર વપરાય, ખોટું ખેતી બીજી જમીન બગાડવું એવું ખાતર કોઈ નંખાય નહીં. જોઈને તમે ખુશ થઈ જશો. વિકાસ બધી રીતે પરફેક્ટ છે કપાસનો, જોઈ લો.